એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. લોહીનો નહોતો સંબંધ, આ ગીત તો તમે જરૂર સાંભળ્યું જ હશે, પણ અત્યારે તમે જોઈ લો આ બેનોનો વીડિયો કે જેમાં આ બેન આ ગીતને ખૂબ જ સરસ ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને ખબર જ હોય છે કે સોશિયલ મીડિયા પર અવારનવાર કલાકારોના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે આ બેનોનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને હમણાં જ આપણે આગળ આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો મેં સાંભળીએ આ બેને ગાયેલું આખું ગીત.
એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી, અમારી. એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે હતા હારે ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?